નવસારીના દરગાહ રોડ નજીક બે પરિવાર વચ્ચે પાર્કિંગ બાબતે શરૂ થયેલો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો હતો. આ વિવાદમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાયા બાદ બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે સ્થિતિ વધુ વણસે નહીં તે માટે રેન્જ આઈજીએ પણ સ્થળ મુલાકાત લઈ પરિસ્થિતિની ચકાસણી કરી હતી. નવસારી શહેરમાં આવેલા દરગાહ રોડ પરની પેન્ટર શેખની ગલીમાં રહેતા મયુરીબેન અને તેમના પતિ વિમલભાઈ પટેલ સાથે તેમના ઘર પાસે ઊભા હતા. એ દરમિયાન આજ મહોલ્લામાં રહેતા શાહ નવાઝ ભંડેરી તેની બાઇક પર બેસીને નીકળ્યા હતા અને વિમલ પટેલને તેની બાઇક નડતી હોવાથી સાઇડ પર હટાવી લેવાનું કહ્યું હતું. એ દરમિયાન શાહનવાઝે તેને ગાળો આપી અને મોબાઈલ ફોન કરીને તેના અન્ય સાગરીતોને બોલાવ્યા હતા. ટૂંક સમયમાં 5 જેટલા સાગરીતો દોડી આવ્યા હતા અને વિમલ પટેલને ગાલગલોચ કરી માર મારવાની ધમકી આપી જાતિ વિષયક અપમાન કરતી ટિપ્પણી કરી હતી, જેના પગલે બંને પક્ષ વચ્ચે તંગદિલી પ્રસરી હતી. આ બાબતે સોશિયલ મીડિયામાં કેટલીક પોસ્ટ ઝડપી વાયરલ થઈ હતી. પરિણામે ગઈકાલે રાત્રે પટેલ દંપતીના સમર્થન કરતું 200 જણાનું ટોળું નવસારી ટાઉન પોલીસ મથકે ધસી ગયું હતું અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. બીજી તરફનું પણ યુવાનોના ટોળા પણ દરગાહ રોડ પર ભેગા થતા પોલીસે ચાંપતો બંદોબસ્ત ગોઠવી દીધો હતો. બંને પક્ષના ટોળાને વિખેરી દઈ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આ પ્રકરણમાં પોલીસે ગઈકાલે મયુરી વિમલભાઈ પટેલની ફરિયાદના આધારે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી શાહનવાઝ ઇકબાલ શેખ અને રસીદા સમદની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય આરોપીઓને પકડવા માટે ટીમો બનાવી ચક્રો ગતિમાન કર્યા છે.
પરમ દિવસે સાંજના સમયે નવસારીના દરગાહ રોડ વિસ્તાર ઉપર બે પડોશીઓ વચ્ચે વાહનની પાર્કિંગને લઈને બોલાચાલી થયેલી હતી. આ પ્રકરણના અનુસંધાને નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન રમીલાબેન જે છે, જેની સાથે બોલાચાલી થઈ હતી, એની ફરિયાદના આધારે 6 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આ ગુના અનુસંધાને અત્યાર સુધી 4 લોકોની ધરપકડ પણ થઈ ગઈ છે. 2 લોકોને ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે. આ બનાવને લઈને અમુક વિઘ્ન સંતોષી તત્વોએ નવસારી શહેરની શાંતિને ડહોળવાના પ્રયાસ કર્યા અને આ જે ફરિયાદી બેન હતા એનો કોઈ એક વિડીયો લઈને અને એને ગલત સંદર્ભમાં ટાંકીને મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો. આ વિડીયોના આધારે સાંજે, ગઈકાલે સાંજે અમુક લોકો એ ભેગા થઈને અને ફરીથી જે પરમ દિવસનું જે બનાવવાળું જે સ્થળ હતું તે જગ્યાએ જવાના પ્રયાસ કર્યા. પોલીસ બંદોબસ્ત ત્યાં હાજર હતો, એટલે પોલીસ અધિકારીઓએ જે બંને બાજુથી જે ટોળા ભેગા થયા એ ટોળાઓને સમય સૂચકતા વાપરીને અગાઉથી જ રોકી દીધા હતા, એટલે કોઈ અનિચ્છનીય બનાવ ત્યાં બનેલા નથી. પરંતુ બે ટોળાઓ સામે ગેરકાયદેસર મંડળીના ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે અને આ બંને ટોળાઓના સામેલ વ્યક્તિઓની વિડીયોગ્રાફી થયેલી છે અને આ વિડીયોગ્રાફીને અમે આઈડેન્ટિફાઈ કરીને જે લોકો આમાં હતા એને સામે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. ગામમાં અત્યારે શાંતિ છે, કોઈ પણ જાતના કોઈ ઇશ્યુઝ નથી અને આ જે જગ્યા હતી ત્યાં સાવચેતીના ભાગરૂપે અમે પોલીસ બંદોબસ્ત રાખેલું છે. મારી તમામ લોકોને એક અપીલ છે કે આવી જે ગેરમાર્ગે દોરનારી જે સોશિયલ મીડિયા પોસ્ટ છે એના ઉપર લોકો ભરોસો નહીં કરે અને શાંતિથી પોતાની જે દૈનિક કામગીરી છે આમાં પ્રવૃત્ત થાય. ગામમાં હાલ બિલકુલ શાંતિ છે, કોઈ પણ જાતની સમસ્યાઓ નથી.
દરગાહ રોડ નજીક બે પરિવાર વચ્ચે પાર્કિંગ બાબતે શરૂ થયેલો વિવાદ ગત રાત્રે ગરમાવો પકડ્યો હતો. ગઈકાલે વિવાદમાં એટ્રોસિટી એક્ટ હેઠળ કેસ નોંધાયા પછી મોડી રાત્રે ટોળાએ રામ મંદિરમાં ભેગા થઈ રામધૂનનું આયોજન કર્યું હતું, જેના પછી અન્ય ટોળા દ્વારા કાગદીવાડ તરફ ધસી જવાની ઘટના બની હતી, જેમાં જય શ્રી રામના નારા પોકારવામાં આવ્યા હતા. પોલીસે ટોળાને વિખેરવા કાર્યવાહી કરી, પરંતુ આ દરમિયાન પથ્થરમારાની ઘટનામાં એક મહિલા ઈજાગ્રસ્ત થઈ હતી, જેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આ વિસ્તારમાં શાંતિ જાળવવા માટે જિલ્લા પોલીસનો મોટો કાફલો ખડકી દેવાયો છે. પોલીસ તેમજ સ્થાનિક આગેવાનોએ લોકોને શાંતિ જાળવવા અને સોશિયલ મીડિયામાં ફેલાતી અફવાઓ પર ધ્યાન ન આપવા અપીલ કરી છે. દરગાહ રોડની હાલમાં સ્થિતિ નિયંત્રિત છે.
આ જે એક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે જેનાથી આ વિડીયો વાયરલ કરવામાં આવેલ હતા, એ વિડીયોની અમે સત્યતા ચકાસીને અને જે એકાઉન્ટને ઓપરેટ કરનાર વ્યક્તિ છે એના ઉપર પણ અમે કાયદેસરની કાર્યવાહી કરશું. અમારું જે પર્પઝ છે આ છે કે વિસ્તારમાં કોઈ પણ જાતની સમસ્યા ઊભી ન થાય એના માટે પોલીસ બંદોબસ્ત ચાલુ રાખેલું છે આ વિસ્તારમાં અને કોઈ અન્ય વિઘ્ન સંતોષી તત્વો આનો લાભ નહીં લઈ લે એટલા માટે અમે ફૂટ પેટ્રોલિંગના સાથે સાથે એરિયલ સર્વેલન્સ પણ ચાલુ રાખ્યું છે અને એના માટે અમે જુદા જુદા વિસ્તારોમાં બે ડ્રોન ટીમો ચાલુ રાખેલી છે. જેમ મેં હમણાં કીધું કે અમે આ લોકોને આઈડેન્ટિફાઈ કરીને જે ટોળાના ભાગ હતા અને ટોળાની ઉશ્કેરણી કરનાર લોકો હતા, એને તમામને સામે અમે કાયદેસરની કાર્યવાહી કરવાના છીએ.
Deepak Vasava, S24 News, Navsari.